હેલો નમસ્તે મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો આપણે આજ કે મારા મમ્મી મસ્ત મજાની વાર્તા ને આપણે બધા સાંભળીશું. હવે મારી ચેનલમાં નવા હોય તો પેલા સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. કરો મમ્મી વાર્તા શરૂ.
એક હતી હોનબાઈ.
હા
હોનબાઈને હાથ ભાઈ.
હા, અહીંયા જો તમે ના નથી કહું, એ તો બનશે.
હોનબાઈને હાથ ભાઈ હતા ને હાથ ભાભી ને એક હોનબાઈ લાડકી ઘરમાં.
હા હા, આજ ભાભી હતી
તે એક દીને છે ને એના ભાઈને વાણવટીમાં જવાનું થયું.
હા
તે એના ભાઈ વાણવટીમાં ગયા ને એની ભાભીને કહેતા ગયા કે હોનબાઈ ને ઢીંગલું પડે તો ઢીંગલું અંબાજો ને પોચ્યું પડે તો પોચ્યું અંબાજો.
હા
હાથ માળને ઝરૂખે હોનબાઈ રે માથે. હોનબાઈ હાથ માળને ઝરૂખે રે, તે હાથ માળને ઝરૂખે રે તે હોનબાઈને એને માથે તે ઢીંગલું પડી ગયું. તે કે ભાભી ભાભી ઢીંગલું અંબાવો. તો કે કોઈ નવરું નથી, હાથે લઈએ.
હા
તે હોનબાઈ તો રોત તો રોતી રોતી હોનબાઈને લુગડા ધોવા મોકલાય. હોનબાઈને હોનબાઈને લુગડા ધોવા મોકલે ને હોનબાઈને હાથે નહીં કોઈ હાથમાં લે કે તે હોનબાઈને લુગડા ધોવા મોકલી. તે આલે કે નહીં ધોકો, નહીં સાબુ, નહીં બ્રશ, અને ધોળા ધોળા બગલાની પાંખ જેવા કરીને લુગડા લાવજે. તે હોનબાઈ તો નદીએ ગઈ, નદીએ જઈને હોનબાઈ તો રોવે. આ તો બલાટ બધા બગલા આવ્યા, આઠ બધા બગલા આવ્યા.
હા
તે બધા લુગડા બગલાએ થોડા થોડા બગલાની પાંખ જેવા કરી નાખ્યા. એક બોખો બગલો હતો ને એના ઓલામાં એક કાપડાની કંહ રહી ગઈ.
હા
કાપડાની કંહ રહી ગઈ ને તો હોનબાઈ ઘેરે આવી.
હા
ઘેરે આવી ઘેર આવીને કે આલ્યો ભાભી લુગડા ધોઈ આવી કે. તે લુગડા આપ્યા. તે હોનબાઈને કહે કે તું આ લુગડા ધોઈને લાવી, આમાં એક કાપડાની કંહ નથી, જા પાછી કે. તે પાછી ગઈ નેરે નેરે ગઈ ને તે કહે કે ના જઈને રોવા મળી. રોવા મળી ને તો પાછા બગલા આવ્યા કે કેમ રોસો હોનબાઈને કે? તો કે મારા ભાભીએ એમ કીધું કે એક બગલાની આમાં કંહ ઓલી થઈ ગઈ. બધાય બગલા ભેગા થઈ ને કાપડાની કંહ કાઢી ને આપી કે આલે, બોખો બગલો હતો ને એના સાસમાં ભરાઈ ગયેલી હતી. તે કે આલે ઈ કે આ કાપડાની કંહ કે. તે એ તો ઘેરે આવી, તે કાપડાની કંહ આપી. તા પાછી કે કે જાય કે આલે ઈ કે આ હાલ સસરાવી ઈ કે.
હા
તે હાલ સસરાવા ગઈ હોનબાઈ. હાલ સસરાવા ગઈ તો એક બોખું છેકલો હતો ને એના મોઢામાં એક ચોખાનો દાણો રહી ગયો.
હા.
તે ઘેરે આવી.